માંગરોળ માળીયા હાટીના ખાતે આજે આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ મનાવવામાં આવ્યો. આજે માળીયા હાટીના તાલુકા અને માંગરોળ તાલુકામાં ખેડૂતો પર થઈ રહેલા અન્યાય અને અત્યાચાર વિરુદ્ધ આમ આદમી પાર્ટીએ કાળો દિવસ મનાવ્યો. સરકારની દાદાગીરી, લૂંટ અને ભ્રષ્ટાચારની હદો હવે લોકો સમજી ગયા છે એવા આક્ષેપ સાથે ખેડૂતો જ નહીં પરંતુ સામાન્ય જનતાએ પણ આજે આ અંધારી નીતિઓનો વિરોધ કર્યો છે. તાલુકાના સામાન્ય લોકો મોટી સંખ્યામાં જોડાયા અને ખેડૂતોની સાથે ખભે ખભા મળીને આ લડતને મજબૂત બનાવવા આમ આદમી પાર્ટીની અપીલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
એવી અમારી સાથે આજે માંગણી સાથે અમે મળ્યા છીએ. જય હિન્દ. માળીયા હાટીના તાલુકો. આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકરો મળ્યા છીએ. એ અમારી એક માંગણી ને લાગણી બે ભેગી છે કે અમને એમાં ન્યાય આપે. બાર તારીખે બાર તારીખને રવિવારે આપણે જ્યારે બોટાદમાં જે કંઈ યાર્ડમાં જે કંઈ વિગતવાર બબાલ થયેલ છે, એમાં જ્યારે રાજુભાઈ કરપડા, આપણા પક્ષના જાંબાઝ રાજુભાઈ કરપડાએ જ્યારે ખેડૂત માટે આંદોલન કર્યું, એમાં પ્રશાસને જે અવરોધ કર્યો છે અને ખેડૂતને જે નુકસાની થાય છે એના માટે જ્યારે આપણી લડત હતી, એ લડતને આપણે ધ્યાનમાં લઈ અને આપણું આંદોલન છે. આપણે નહીં કે કોઈની સામે અત્યાચાર જેવા આંદોલનો, આપણું ફક્ત આંદોલન એના માટે છે કે ખેડૂતોનો ઉદ્ધાર થાય, ખેડૂતને ફાયદો થાય, ખેડૂત છેતરાતા મટી જાય, આના માટે આપણા પ્રતિનિધિઓએ આંદોલન કર્યું છે.